આજનું બાઇબલ વચન સંતયોહાનના પહેલા પત્રમાંથી અધ્યાય બે કલમ ઓગણત્રીસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા સભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દહીંના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા બીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો પણ બુંડાઈથી બચાવ આ મેન તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મીન તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે તમે જાણો છો કે ઈસુ ધર્મ મૂર્તિ છે તો તમારે સમજવું જોઈએ કે જે કોઈ ધર્મને માર્ગે ચાલે છે તે ઈશ્વરનું સંતાન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન